કોઈ વિશે સમજ્યા વગર અભિપ્રાય આપી દેવો એ આપણા સંકુચિત મનની નિશાની છે. બીજાને જાણ્યા વગર બોલવું એ આપણી બુદ્ધિનું પ્રદર્શન છે. આપણા વાણી વર્તન ઉપર આપણું કેરેક્ટર, આપણા સંસ્કાર રજૂ થાય છે. જો સુખી થવું હોય તો કોણ શું કરે છે, શા માટે કરે છે, એમાંથી બહાર આવીએ. કોની પાસે કેટલું છે, ક્યાંથી આવ્યું એ પારકી પંચાતને છોડી દઈએ. જો દુઃખી ન થવું હોય તો આપણે શું કરવું, કેમ રહેવું જોઈએ, સુખ શેમાં છે, કેમ આપણું સુખ વધે, કેમ સારું જીવાય એ રોજ યાદ રાખીએ. વડીલોની શિખામણ એક એવી ઔષધિ છે કે જીવનમાં આવતા પ્રશ્નો કે મુશ્કેલીઓમાં આપણને સહાયરૂપ થાય છે. છતાં આપણે હંમેશા એને અવગણીએ છીએ. જ્યારે વખાણ એ એક એવું મીઠું ઝેર છે જે વિકાસને ઘડતરમાં નડતર બને છે, પણ છતાં આપણે એનાથી ખુશ રહીએ છીએ.